જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 9:15 અને હું જાઉં છું વાડીએ. આપણે છે ને માંડવી વીણવાની છે, પછી કદાચ આજ બપોર પછી અહીંયા હલર આવી જાય. હવે કાંધું કાઢવાનું જ છે અને બપોર પછી અહીંયા હલર આવી જાય તે આપણે વીણી નાખીએ. ક્યાં હલર માંડે એ તો ખબર નથી. ત્યાંની કોથી ખૂણેથી વર્ગી જાય ને વીણવા તો એમનું જ કદાચ હલર માંડીએ એટલે એમનું છે ને પછી બહુ કસરાય નહીં અને વીણી બસ ખબર પડે કેવી ટુઈટી. મમ્મી તો વહી ગઈ, હું જરાક વાહે રહી ગઈ, હીરાવાનું બાકી હતું એટલે. તો ચાલો જાય વાડીએ. અને બે દી હમણાં ઠાવકી ભીડ પડીએ દિવાળી તો આપણે આમનામ વહી જાય આમાંનામાં, કારણ કે માંડવી વીણાઈ જાય ને તે પછી પીત થાય, પછી પાણી ઘટે તો વળી વહેમું એટલે વેલેરું પીત થઈ જાય. જો ભરિયા થઈ ગયા અને આમ બધા અહીંયા જો ભરિયા કરે હટાણતા માંડવીઓની ફૂલ ભીડ હાલે હટાણ. જો આપણી વાડીના ભરિયા કમ્પ્લીટ થઈ ગયા અને મમ્મી હજી વેરગી જ છો કે કેવી ટૂટી? કેટલી આયરું લેવાની એક? જે આપણે ભરિયા થઈ ગયા છે અને ચાડીઓ એમને મજી ઊભો.
હાઈકોર્ટ બેઠો કરી.
<laughs> જો ભરિયાને સાંયે મમ્મી ગાગર રાખી દીધી પાણીની. હાલો ફટાફટ ટાઈમ વેસ્ટ કર્યા વગર છે ને મંડી વીણવા માંડવી. હાલો તો વાગી ગયા છે 10:15 અને જો પાણી પીવા બેઠા, હજી થોડુંક જ હે ને વીણાણું, બહુ ટૂટી માંડવી એટલે વાર લાગે છે.
નકલ
અને ઓલું ધૂળમાંથી હોનું કાઢીને એવું છે. હું મમ્મી ન હતી તો જો પીરા પીરા ડેડવા છે ને તો ધૂળમાંથી હોનું કાઢી. પી લીધું પાણી.
એ કે પોહે તે કઈ હું કઈ ઢોસાઉં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજે આપણે પૂગી આવ્યા છે વાડીમાં માંડવી વીણવા. ધીમે ધીમે વીણી એટલે થોડીક ઓછી થાય. એટલે એવું છે કે આમ ઓલા ભર્યા સુધી થોડાક પૂગી જાય ને પછી આમાં ક્યાંય કલર મંડાય ને તો ઉપાધિ નહીં.
ત્યાં ના પૂગીમાં આજ આખો દી વીણી તો ટૂટી બહુ
ના ના, થોડાક થોડાક ગાળો કાપી જાય ને તો એમ કે ડેડવા ડટે નહીં.
ખૂણામાં બહુ ટૂટી, આની કરતા ખબર નહીં ખૂણામાં હાવ ટૂંકું ટૂંકું હતું ને એમાં ટૂટી હોય ભલે,
બાકી તો હવે આવે તો જેવી ભગવાનની મરજી.
આમાં નથી દેખાતી બહુ.
બાકી નહીં.
બાકી હે ને આ પાંદડા છે ને એટલે જો હુજતી નથી કંઈ,
હવે પાંદડું બહુ ખરી ગયું આમ તો જો
ઢગલા પડ્યા જો પાંદડીના હાવ.
કઈ તો ફોયતરા છેતરી મારે ખાલી આમ કરો ને આમ આમ કરો ને આમ તો અહીંયા આવે જો.
તો એ જ્યાં છે તે વાંધો નથી.
હવે આમાં કઈ ડેડવા વીણો પાંદડા ભેગા કરવા બધું ના થાય એમ તે બધું. આજે આપણે આ નવું કામ ખુલ્યું છે,
ચા છે ડેડવા છે ને હુના જે આપણા મનતા હુનાના જ હોય.
મસ્ત મજા.
અને આપણી દિવાળી માંડવીને વીણવામાં નીમાં જ જવાની છે.
હા, જે ફટાકિયા ફોડ લેવાય એટલે એમ થાય કે દિવાળી મનાવી. બાકી ખેડૂભાઈને તો કાયમ દિવાળી જ હોય.
હું તો બી
ખેડૂને નહીં તો ઉઠીને દિવારી થપ થાય વસવસિયા હોય મારા દેવાઈને પાણી.
બેઠા બેઠા ઢેગલો કરી લે.
હું તો પારિયા જોગું કરી લઉં, આમાં કંઈ આપણે કંઈ મૂકી નહીં. હવે આપણે પાણીને છે ને આમ સાઈડ વગું મૂકી દઈએ.
હાલો તો મંડી વીણવા.
આમ સાયું હવે આમ છે ને નમતો જાય છે. આમ સુરજ દાદા આમ આવે.
હાલો તો વાગી ગયા છે 11:30 અને હાલો શાક બાકી છે ને તે હું જાઉં ઘેરે અને મમ્મી ઘડીક વાર વીણીએ પછી આવતી રહે અડધી કલાક પછી. તડકો બહુ છે નહીં મમ્મી?
બહુ જ.
આપણે એટલીક વાળી વીણવાની છે પણ 9:30 વાગે આવીને પાછું 11:30 વાગે જવાનું થાય, 2 કલાકનો ટાઈમ જડે. હાલો તો હું જાઉં, મારે શાક બાકી છે. ખૂણામાં છે ને ઢેફામાં બહુ માંડવી છે. રોગી વીણવાનું હોય ને તો એટલી વાર ના લાગે, પણ ઢેફામાં બહુ માંડવી છે જ્યાં ખૂણામાં તે ધરાર જીવ ના રહે ને તે ધરાર કઢાઈ જાય. જો જયદીપ છે ને માલને નીણ કરે બે ભાઈ.
થઈ ગઈ.
થઈ ગયો, એક જ બાકી છે. ને હાલો શાક વઘાર નાખી, એનું ફેવરેટ. ફોટો નથી પાડતી કઈ.
તો અરે મેં કીધું ફોટો પાડો.
જો બે ભાઈ છે ને નીણ કરતા હતા થઈ ગઈ અને આ તો બધા સરી આવ્યા.
બાલી ગઈ. ભલી સાચો છે બોલે ચક્રો છે આ. હે એકલો બી નહીં તો સાવ સોજો પાડો શું સાવ સોજો
તઈ જો એ બધા ઊભા થયા, એને નાખો ખાવું હોય.
સાવ સોજો પાડો
જે એકલો પી લે તો થોડુંક રાખી દીધી સાય.
બસ બસ.
એ પૂરું પૂરું. હેલો ગાઈસ, ઓલી જો વઘાર વારે.
એ હમો હમો
અને ઓલી તો મોકરી હોય ને તે એનું મોઢું કોઈ દી બંધ ના રહે, સાલું ને સાલું
હવે બાજુ થા.
બાંધણું થાય ને એને મોઢું કો કડે એ પોહાણ જ નથી. કા કા ભૂરા કેવો કાન ચડાવે છે તઈ. ઓલો જે ધીરી ધીરી રાયડું દે.
એ ઓલી ઠેક નથી મારતો હું ઊભી ને એટલે બાકી એવો ઠેકડો મારે
મારતા શીખી જાય જો.
ઊભું થવું પડે ને પાડી લેતા એ
જોયું પાછો પાડા તે ક્યાં. જો જયદીપ છે ને ધીંગાણા કરતા શીખાડે જતા જતા એને પછી માકોલી આવી હજી આ રહ મળે છે એ.
તું ગાડી લઈ આવ. કા ના હું જાઉં તારાથી જવાય નહીં તમે.
શું કરવી ગાડી? શું કરવી ગાડી?
ગાડી જામનગર જાઉં.
આ આવ્યા નથી ને ઉપડા નથી. તું ઘરમાં શું કરતો તો પૂરો? તો ચાલો છે ને શાક બનાવી નાખીને મિત્રો, હજી મેં પરમદી બપોરે પેડા બનાવ્યા, જોઈ લ્યો પેડા ગયા જરાક એક એટલા રહ્યા. અને બકાલામાં ભીંડા છે, ટમેટા છે, ફુલાવર છે અને કારેલા. કારેલા તો ક્યાંક પાકી ના જાય, મને એવું લાગે પાકી જાય. પછી ગલકા છે, રીંગણા છે, એવું બધું છે. તો આપણે ટમેટાનું શાક બનાવવાનું છે. ટમેટાનું બનાવી નાખે ને તો ફટાફટ પાકી જાય. એ પતારે પતારે હું છે આ ઘોરે અહીંયા કઈ નથી ફ્રીજમાં, તારા હાટું જવા દે. હાલો તો જો આપણે આવી રંગોળી કરી છે ને, બધા છે ને કોમેન્ટમાં કહેજો કે તમારે આજ ધનતેરસ છે, શનિવારે કે રવિવારે છે. આમાં કંઈક ગોટાળો હતો, ગડબડ ગોટાળો, એટલે આપણે રંગોળી કરી નાખી. અને કેવી બની રંગોળી બધા કોમેન્ટમાં કહેજો. છાપણીથી નથી બનાવી, અટકરી બનાવી. હાલો તો હવે કામ મંડી કરવા. હાલો તો વાગી ગયા છે 3:45 ને અહીંયા જા બે ભાઈઓ કાયમી ચડ્યા છે. પપ્પાને છીકું માંડી આવવાનું. જો ખારી બધું વા નાખી દીધું છે અને અહીંથી ખોદી નાખે. અહીંયા છે ને પછી ભૂકો નાખવો જો હે ને નવો કા મમ્મી?
તો હવે જગ્યા જો તાબડતોબ જગ્યા કરવી પડી.
તઈ માંડવી ઉની કોર નાખ્યું, નાની કોર ભૂકો નાખ્યો. તો વાગવા આવ્યા છે 4:45 અને આપણે હજી છે ને આ ખારિયાનું કામ હજી ચાલુ છે. અને એમાં મોટા ખેતરમાં છે ને માંડવીની ધાર દઈએ છે, એટલે અલર આવ્યું નથી, નકર આજ બપોર પછી વાડીમાં આવી જાય. ધાર દેવાઈ જાય ને પછી વાડીમાં આવી અલર. કા મમ્મી આ કઈ ખૂટીએ આ ખારિયું?
કપલે રે
ઉતારી દીધી.
બસ પૂરું.
કાન હમા કઈ પંખીડું નથી થવું.
હાલો રેડી થઈ ગયું, એનું કામ ચોખ્ખું થઈ ગયું. હજા અસલ છે ને તપી જાય કા
હા દાદા, થાકી ગયા હો, ખારીયાને લાદો ભરી.
થાકી જાય ને. જો આ એવડી ઢગલી થઈ. અને હાલો હવે વ્લોગનો એન્ડ કરી દે ને એડિટિંગ કરી નાખી. હાલો તો હવે આપણે છે ને વ્લોગનો કરી દે એન્ડ, એડિટિંગ કરી નાખી ફટાફટ. અને કેવો લાગ્યો વ્લોગ એક કોમેન્ટ કરી દેજો. હમણાં કોમેન્ટ ઓછી આવે, રેગ્યુલર જે આપણા વ્લોગ જોવે છે ને એની બધાની કોમેન્ટ કાયમ આવે જ છે. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.